હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહી છું ઢાબા સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક. સેવ ટામેટાનું શાકની અંદર મેં 300 350 ટામેટા લીધા છે. તેમાંથી બે ટામેટાને આપણે પ્યુરી કરીશું અને બીજાને આપણે ધોઈને કટ કરી લઈશું. ટામેટા કટ કરી નાખ્યા છે, પણ થોડાક બારીક કટ કરવાના અને બે ટામેટાની પ્યુરી કરી છે. હવે આપણે તેનો વઘાર કરીશું. ઢાબા સ્ટાઇલનો મસાલો કરવા માટે હું તેના અંદર 2 ચમચી કાશ્મીરી મરચું એડ કરું છું. થોડીક એવી હળદર એડ કરીશું, ધાણા જીરું અને થોડુંક એવું લાલ મરચું પાવડર ઉમેરું છું. થોડુંક એવું પાણી એડ કરીને આપણે તેની પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટ તેલની અંદર એડ થતાં જ તેનો કલર ખૂબ જ સરસ આવશે. પેસ્ટ તૈયાર છે. તેલની ક્વોન્ટિટી થોડીક વધારે રાખવી. મેં 4 મોટા ચમચા તેલ મૂક્યું છે. રાઈ એડ કરીએ, જીરું એડ કરું, મીઠા લીમડાના પાન એડ કરીશું, લીલા મરચાં કટ કરી રાખ્યા હતા તે એડ કરી દઈએ, મિક્સ કરી દઈએ સરસ. પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે એડ કરી દઈશું. ટામેટા એડ કરી દઈએ. ટામેટા થોડીક વાર ગળી ના જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. અત્યારે આપણે તેની અંદર પાણીનો ઉપયોગ નહીં કરીએ. થોડાક એવા ટામેટા ગળવા લાગ્યા છે ત્યારે જ આપણે તેના ટામેટા પ્યુરી એડ કરી દઈશું. પ્યુરીની અંદર થોડુંક એવું પાણી એડ કરીને લઈ લીધું છે મેં. સરસ એવું આપણે હવે ઉકળવા દઈશું. ખૂબ પાણી એડ નહીં કરવું અંદર, થોડીક ઉકળવા દઈએ આપણે. હવે આપણે મીઠું એડ કરીશું ફ્રેન્ડ્સ, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. સરસ એવું આપણું પાણી ઉકળી ગયું છે ત્યારે જ હું તેના અંદર 2 ચમચી દહીં એડ કરું છું. દહીંથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. દહીં નાખ્યા પછી સતત તેને હલાવતા રહેવું. જ્યારે આપણું શાક ચડવા આવે ને ત્યારે જ દહીં એડ કરવું.
શાક ચડી ગયું છે. હવે આપણે તેના અંદર સેવ એડ કરી દઈએ. તમે મારો વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો friends. Thank you for watching.